ભરૂચના તપોવન પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવ યોજાશે, જે અંગેની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી. ભરૂચના તપોવન પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી મહોત્સવમાં વડોદરાના પ્રખ્યાત આરોહી કલાવૃંદ, જેમાં ગરબા ગાયિકા હિના વસાવા અને ગાયક હિતેશ પીઠવા સાથે વીસથી પચીસ કલાકારોનું ગ્રુપ તેમજ ભારતીય સંસ્કૃતિની શેરી ગરબાની પરંપરા, જેમાં માઇકના ઘોંઘાટ વગર શરણાઈ, ઢોલ જેવા વાજિંત્રોના સહારે ઢોલિયોના ઢોલનાદ સાથે અમદાવાદના શ્રી પ્રકાશ નાયકની આગેવાની હેઠળની મંડળી ખેલૈયાઓને ગરબે રમાડશે. સાથે જ ભરૂચમાં પ્રથમવાર ગરબા ક્વીન ફાલ્ગુની પાઠક અને તેમનું ગ્રુપ શરદ પૂર્ણિમાની ચાંદનીમાં તપોવન ગ્રાઉન્ડમાં ઉત્સવપ્રિય પ્રજાજનો, યુવાધનને ગરબે રમાડશે. ગરબા માટે તપોવનની પચાસ લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યામાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ હજાર ખેલાડીઓ ખેલી શકે તેવું પચાસ હજાર ચોરસ ફૂટનું મુખ્ય ગરબા ગ્રાઉન્ડ. આ ગરબા માટે તપોવનની પચાસ હજાર ચોરસ ફૂટ જેટલી જગ્યામાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ હજાર ખેલાડીઓ ખેલી શકે તેવું પચાસ હજાર ચોરસ ફૂટનું મુખ્ય ગરબા ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. જે અંગેની માહિતી આપવા તપોવન કેન્દ્રના નિયામક જાગૃતિ પંડ્યા, દિનેશ પંડ્યા અને અન્ય આયોજકો દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
ભરૂચમાં આગામી આસો માસમાં નવરાત્રિના દિવસોમાં તારીખ ત્રણથી બાર દરમિયાન તપોવન કેમ્પસમાં આપણે નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છે. બીજી તારીખે પ્રી નવરાત્રિનું આયોજન છે અને સોળમી તારીખે શરદ પૂનમના દિવસે ફાલ્ગુનીબેન પાઠક આપણે તપોવન કેમ્પસ ઝાડેશ્વરમાં આવી રહ્યા છે. એટલે સૌ ભરૂચની ઉત્સવ પ્રેમી જે જનતા છે એમને સૌને આ ગરબા મહોત્સવમાં આમંત્રિત કરીએ છીએ. વિશાળ મેદાન છે, રમવાની મજા આવશે સૌને. એટલે આપણે સૌ સાથે મળી અને આ ઉત્સવને મહાઉત્સવ બનાવીએ.
સેફટીને લઈને કેવું છે, મેડમ? લોકોની સેફટી કેટલી છે? કેટલા કેમેરા લાગશે? કઈ રીતે ઇલેક્ટ્રિશિયન હશે?
સેફટીમાં અમે સીસીટીવી કેમેરાથી આખું કેમ્પસ કવર કરવાના છે. એ ઉપરાંત ફાયર સેફટીના સાધનો પણ, ફાયર એક્સટિંગ્યુઅર, બંબાની વ્યવસ્થા અને જે હોઝ રીલ, બધું બધી વ્યવસ્થા રાખી છે. મેડિકલ ઇમરજન્સી માટે એકસો આઠની સાથે પણ એની પણ વ્યવસ્થા આપણે રાખી છે.